નમસ્કાર દોસ્તો, હવે આવી ગયું છે ચોમાસું અને તમને ખબર જ હશે કે ચોમાસામાં શું હોય? વરસાદ, વરસાદ અને વરસાદ. એટલે દોસ્તો, આજના આ નાનકડા વિડીયામાં આપણે જાણીશું આખી દુનિયાના પાંચ એવા દેશ, કેટલા? પાંચ એવા દેશો વિશે જાણીશું જ્યાં દર વર્ષે સૌથી વધારે વરસાદ પડે છે. શું પડે છે? દર વર્ષે સૌથી વધારે વરસાદ પડે છે. તો ચલો દોસ્તો, બિના કોઈ ટાઈમ પાસ કરતે હુએ આપણે ડાયરેક્ટ વિડીયોને સ્ટાર્ટ કરીએ.
तो चलिए शुरू करते हैं।
ગાઈસ, આખી દુનિયાના જે પાંચ દેશોમાં સૌથી વધારે વરસાદ પડે છે એ ટોપ ફાઈવ દેશોના નામ હું તમને જણાવું, પરંતુ એની પહેલા તમને એ પણ જણાવી નાખું કે વરસાદને મિલીમીટરમાં માપવામાં આવે છે. શેમાં? મિલીમીટરમાં. એક સેન્ટીમીટર બરાબર થાય દસ મિલીમીટર. કેટલા? એક સેન્ટીમીટર બરાબર થાય દસ મિલીમીટર અને એક હજાર મિલીમીટર બરાબર થાય એક મીટર. તમારે એટલે એ વાતની ધ્યાન રાખવી. તમને હું એક ઉદાહરણ આપીને પણ સમજાવું એટલે તમને વધારે મુશ્કેલી ના પડે આગળ વિડીયોમાં સમજવામાં કે મિલીમીટરને કઈ રીતે માપવામાં આવે છે. દાખલા તરીકે તમારા ઘરની આજુબાજુના વિસ્તારમાં વરસાદ પડે છે એટલે તમે ખુલ્લી તપેલીને બહાર મૂકો છો વરસાદમાં, એટલે જ્યારે વરસાદ પડે છે એટલે એ તપેલીમાં પાણી ભરાય છે અને જો એ તપેલીમાં એક સેન્ટીમીટર જેટલું ઊંડું પાણી ભરાય છે તો તમે કહી શકો છો કે તમારા વિસ્તારમાં દસ મિલીમીટર જેટલો વરસાદ પડ્યો. કેટલો? દસ મિલીમીટર જેટલો વરસાદ પડ્યો. અને જો એ તપેલીમાં સો મિલીમીટર જેટલું પાણી ભરાય છે તો તમે કહી શકો છો કે તમારા આખા વિસ્તારમાં સો મિલીમીટર જેટલો વરસાદ પડ્યો છે. I hope તમને સમજણ પડી ગઈ હશે. તો દોસ્તો, ટોપ ફાઈવ ની લિસ્ટમાં નંબર પાંચ ઉપર આવે છે પનામા. કયો દેશ આવે છે નંબર પાંચ ઉપર? પનામા નામનો દેશ. દોસ્તો, આ દેશ સેન્ટ્રલ અમેરિકાનો એક ટ્રોપિકલ દેશ છે અને તમે નકશામાં જોઈ શકો છો કે એક્ઝેક્ટ તે દુનિયાના નકશામાં કઈ જગ્યાએ આવેલો છે આ પનામા દેશ. અને વાત કરીએ કે આ પનામા નામના દેશમાં દર વર્ષે કેટલો વરસાદ પડે છે, તો ગાઈસ દર વર્ષે આ પનામા નામના વરસાદમાં અઠ્યાવીસો ને અઠ્યાવીસ મિલીમીટર જેટલો વરસાદ પડે છે. કેટલો? અઠ્યાવીસો ને અઠ્યાવીસ મિલીમીટર જેટલો વરસાદ પડે છે દર વર્ષે આ પનામા નામના દેશમાં. ગાઈસ, આ દેશમાં દર વર્ષે આટલો બધો વરસાદ પડે છે કારણ કે આ દેશ પહેલા તો એક દરિયા કિનારે આવેલો છે અને બીજું કે આ પનામા દેશના પર્વતો વાદળોને ઊંચા લઈ જાય છે અને પરિણામે આ દેશમાં વરસાદ થયા કરે છે. તો હવે આપણે જાણીએ કે ચોથા નંબર પર એવો કયો દેશ આવે છે જ્યાં સૌથી વધારે વરસાદ પડે છે આખી દુનિયામાં. તો નંબર ચાર ઉપર આવે છે સોલોમન આઇસલેન્ડ. કયો દેશ આવે છે નંબર ચાર ઉપર? સોલોમન આઇસલેન્ડ. દોસ્તો, આ દેશ ટાપુઓથી બનેલો છે અને તે સાઉથ પેસિફિકમાં આવેલો છે અને તમે એક્ઝેક્ટ નકશામાં જોઈ શકો છો કે આ દેશ કઈ જગ્યાએ આવેલો છે આપણી દુનિયાના નકશામાં. અને વાત કરીએ કે આ દેશમાં દર વર્ષે કેટલો વરસાદ પડે છે, તો ગાઈસ દર વર્ષે આ સોલોમન આઇસલેન્ડમાં ત્રણ હજાર અઠ્યાવીસ મિલીમીટર જેટલો વરસાદ પડે છે. કેટલો?
ત્રણ હજાર અઠ્યાવીસ મિલીમીટર જેટલો વરસાદ પડે છે. ગાઈસ, આ દેશમાં દર વર્ષે ભારે એટલે કે ખૂબ જ વરસાદ પડે છે, કારણ કે આ દેશની કોરે મોર ચારે બાજુ દરિયો એટલે કે સમુદ્ર આવેલો છે. એટલે આ દેશમાં ઠંડો અને ગરમ બંને પવન હોય છે અને ભેજના કારણથી આ દેશમાં દર વર્ષે ભારે વરસાદ થાય છે. તો હવે આપણે જાણીએ કે નંબર ત્રણ ઉપર કયો દેશ આવે છે જ્યાં સૌથી વધારે વરસાદ પડે છે. તો નંબર ત્રણ ઉપર આવે છે પપુઆ ન્યૂ ગિની નામનો દેશ. કયો દેશ આવે છે નંબર ત્રણ ઉપર? Papua New Guinea. આ દેશ સાઉથ પેસિફિકમાં આવેલો છે અને તમે એક્ઝેક્ટ નકશામાં જોઈ શકો છો કે તે કઈ જગ્યાએ આવેલો છે. દોસ્તો, આ દેશ સમવૃત્ત રેખા ઉપર આવેલો છે અને એના કારણથી આ દેશના વાતાવરણમાં સતત ભેજ રહે છે અને આ ભેજના કારણથી આ દેશમાં વરસાદ થયા જ કરે છે. અને વાત કરીએ કે દર વર્ષે કેટલો વરસાદ પડે છે આ પપુઆ ન્યૂ ગિની નામના દેશમાં, તો દર વર્ષે આ દેશમાં ત્રણ હજાર એકસો ને બેતાલીસ મિલીમીટર જેટલો વરસાદ પડે છે. કેટલો વરસાદ પડે છે દર વર્ષે? ત્રણ હજાર એકસો ને બેતાલીસ મિલીમીટર જેટલો વરસાદ. ગાઈસ, આ દેશ જંગલો, પર્વતો અને રિમોટ ટ્રાઇબલના વિસ્તારોની વચ્ચે રેઇન ફોરેસ્ટથી ઘેરાયેલો છે. તો ગાઈસ, હવે આપણે જાણીએ કે બીજા નંબર પર એવો કયો દેશ આવે છે જ્યાં સૌથી વધારે વરસાદ પડે છે આખી દુનિયામાં. તો દોસ્તો, નંબર બે ઉપર આવે છે સાઓ ટોમ પ્રિન્સિપી નામનો દેશ. કયો દેશ આવે છે નંબર બે ઉપર? સાઓ ટોમ પ્રિન્સિપી નામનો દેશ. આ દેશ આફ્રિકાનો એક નાનકડો આઇસલેન્ડ દેશ છે અને તમે નકશામાં જોઈ શકો છો કે તે એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવેલો છે આપણી આખી દુનિયાના નકશામાં. આ દેશ સમવૃત્ત રેખા એટલે કે ઇક્વેટરની ખૂબ નજીક આવેલો છે, એટલે આ દેશનું વાતાવરણ ગરમ અને ભેજવાળું રહે છે અને આ કારણથી આ દેશમાં દર વર્ષે ખૂબ જ ભારે વરસાદ પડે છે. અને વાત કરીએ કે દર વર્ષે કેટલો વરસાદ પડે છે આ દેશમાં, તો દોસ્તો દર વર્ષે ત્રણ હજાર બસો એમએમ જેટલો વરસાદ પડે છે આ દેશમાં. તો દોસ્તો, હવે આપણે એ જાણીએ કે આપણી આખી દુનિયામાં એવો તો કયો દેશ છે જ્યાં સૌથી વધારે દર વર્ષે વરસાદ પડે છે. હું તમને એ દેશ વિશે જાણકારી આપું, પરંતુ એટલે કે તમે આ વિડીયોને ફટાફટ લાઈક કરી નાખો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આ બંને કરવાનું બિલકુલ ફ્રી એટલે કે મફતમાં છે. તો ગાઈસ, ટોપ ફાઈવ દેશોની લિસ્ટમાં નંબર એક ઉપર આવે છે કોલંબિયા નામનો દેશ. કયો દેશ આવે છે નંબર એક ઉપર જ્યાં સૌથી વધારે વરસાદ પડે છે? એ દેશનું નામ છે કોલંબિયા. આ દેશ એક સાઉથ અમેરિકન દેશ છે અને તમે નકશામાં જોઈ શકો છો કે તે એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવેલો છે આપણી આખી દુનિયાના નકશા ઉપર. ગાઈસ, આ કોલંબિયા નામનો દેશ પેસિફિક ઓશનના કિનારે આવેલો છે અને આ કારણથી આ દેશમાં સતત ગરમ અને ભેજવાળા પવનો ફૂંકાતા હોય છે અને આ દેશના એન્ડીઝ પર્વતો આ વરસાદી વાદળોને રોકે છે અને આ કોલંબિયા નામના દેશમાં ખૂબ જ ભારે વરસાદ થાય છે.
ગાઈસ, દર વર્ષે આ કોલંબિયા નામના દેશમાં ત્રણ હજાર બસો ને બેતાલીસ મિલીમીટર જેટલો વરસાદ થાય છે. કેટલો વરસાદ થાય છે દર વર્ષે? ત્રણ હજાર બસો ને બેતાલીસ મિલીમીટર જેટલો.
દોસ્તો, કોલંબિયાના પેસિફિક કોસ્ટ, ખાસ કરીને ચોકો નામના પ્રદેશમાં વર્ષના ત્રણસો દિવસ વરસાદ પડે છે. તમે વિચાર કરો કે વર્ષમાં ત્રણસો દિવસ વરસાદ પડે છે આ કોલંબિયાના ચોકો નામના પ્રદેશમાં. તો ગાઈસ, આ હતા આપણી આખી દુનિયાના પાંચ એવા દેશો જ્યાં સૌથી વધારે વરસાદ પડે છે અને આ લિસ્ટ બદલાતું પણ રહે છે, કારણ કે વરસાદનું કોઈ નક્કી ના હોય. આજ અહીં પડે તો કાલ ના પણ પડે, એટલે તમારે આ વાતની પણ નોંધ લેવી. ઓકે, બાકી વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટ કરીને અમને જણાવી શકો છો.